વલસાડના ભાગલ ગામ ખાતે અનેક યુવકો દ્વારા પૌરાણિક બળદગાડા રેસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 8 જેટલા સ્થાનિક લોકોએ બળદગાડા સાથે રેસમાં ભાગ લીધો હતો. પોતાની પરંપરા અને ધરોહરને જાળવી રાખવા તથા સાથે જ નવી પેઢીને આ બળદગાડા અંગે જાણકારી મળે તે હેતુસર આ રેસનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતાને ટ્રોફી અને ઇનામ એનાયત કરવામાં આવ્યા.
છેલ્લા 5 વર્ષથી આ સફળ બળદગાડા રેસનું આયોજન થાય છે આ ગામમાં, અને આનો મોટિવ એટલા માટે છે કે આવનાર યુગમાં આ બળદગાડું એટલે કે પારંપરિક અમારા ગામ ભાગલ ખાતે જે ખેડૂતો છે આજે પણ એ ખેતી પર નિર્ભર છે, અને આ બળદગાડા એક અમારા બાપદાદાઓ એટલે કે અમારા પૂર્વજોની એક દેન છે. અંદાજિત 5-6 કિલોમીટર, 4-5 કિલોમીટરનો અંતર હોય છે કે આ આવનાર પેઢીઓના માટે આ બળદગાડાની જે ઐતિહાસિક ધરોહર છે એ ભૂલાઈ ન જાય એ માટે આ રથનું અને આયોજન કરવામાં આવે છે.